Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાત પ્રદેશના ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ભવ્ય ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગત તારીખ ત્રેવીસમી મે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બે હજાર પાંચસો અડસઠમી મહાપાવન ત્રિગુણી બુદ્ધ પૂર્ણિમા કે જે વૈશ્વિક બૌદ્ધોનો મહાપર્વ હોય, મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ શહેરના સુભાષ બ્રિજથી રિવરફ્રન્ટ પર આવેલા તથાગત બુદ્ધની બુદ્ધની પ્રતિમા સુધી આશરે ત્રણ કિલોમીટરની ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત પ્રદેશના આઠ જિલ્લાઓના ઓફિશિયલી બૌદ્ધોએ જેવા કે બૌદ્ધ સમુદાયના ઉપાસક ઉપાસિકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ધમ્મ પદયાત્રાનું સમાપન તથાગત બુદ્ધની પ્રતિમા પાસે કરવામાં આવેલ, જ્યાં રોડ ઉપર જ બુદ્ધ વંદના કરવામાં આવી હતી, જેની સમગ્ર બૌદ્ધ અનુયાયીઓએ અચૂક નોંધ લીધી હતી. આ જે અંગે સિંહલ બૌદ્ધિ ધર્મન સંસ્થાપક સંચાલન મહાગુજરાત બૌદ્ધ સંઘ અમદાવાદ દ્વારા જણાવાયું હતું. Bureau report, Rashtra Vichar Gujarati News, Ahmedabad.